ગઝલ રજૂ કરું છું, માભઈ. માભાઈ એટલે મારા ભાઈ. ભાગ એક. ઊંચા ને ઊંચા વિકસાયા લાગે માભઈ, નીચે તાડ ખજૂરી છાયા લાગે માભઈ. ઊંચા ને ઊંચા વિકસાયા લાગે માભઈ, નીચે તાડ ખજૂરી છાયા લાગે માભઈ. હું બાવો ને મંગળદાસ વગાડે તાળી, હું બાવો ને મંગળદાસ વગાડે તાળી, લોક નજરમાં સૌ ખરડાયા લાગે માભઈ. છોડી ના શકતા હો આસન પોતાનું જે, છોડી ના શકતા હો આસન પોતાનું જે, એ પદવીની મોભમ માયા લાગે માભઈ. વાહ વાહ ક્યા બાત કહી હીચે ઝૂલે માવા, વાહ વાહ ક્યા બાત કહી હીચે ઝૂલે માવા, પોકળ પ્રતિષ્ઠાથી પોસાયા લાગે માભઈ. દેખ્યા સૌ અંગો વાંકા દલપતના ઊંટે, દેખ્યા સૌ અંગો વાંકા દલપતના ઊંટે, તોયે પોતે નહીં શરમાયા લાગે માભઈ. narkar રહેતા મૌન ઘણી વેળાએ કે યા સુરસતીએ ચૂપ કરાયા લાગે માભઈ, યા સુરસતીએ ચૂપ કરાયા લાગે માભઈ.